આ રાજસ્તંભ સોસાયટી છે. હું સતીશ પટેલ 233માં રહું છું. અમારી લાઇનમાં કાયમ જ એકચ્યુઅલી વરસાદી આ કાંસમાં આવી રીતે ડેમેજ થતું રહે છે. કોઈ પણ વાહન આવે, સીધો સ્લેબ ઉતરી જાય છે નીચે અને વારંવાર રિપેરિંગ કરવા છતાં એનું એ પરિણામ છે. અને ગત વર્ષ પર આખી નીક ખુલ્લી રહેલી, એ બાજુ 6 મહિના સુધી કશું વર્ક થયું. આજે પણ બે નીક ખુલ્લી છે. આટલો મુસળધાર વરસાદ પડ્યો છે છતાં પણ કામગીરીને નામે મીંડું છે. બીજું કે આગળ જે ડામર નખાયો છે મેઇન રોડ પર રાજસ્તંભના, એ એકચ્યુઅલી સિલિકોટ કરવામાં આવેલ નથી અને રાતે જે ધોધમાર વરસાદથી આજે વરસાદની એ રોડની પરિસ્થિતિ આપ બતાવી શકો છો કે એકચ્યુઅલી કેવી કામગીરી થાય છે. બસ અમારું કામ એવું છે કે પ્રજાને સંતોષ થાય એવા કામ કરો, બરાબર છે. બીજું અમારું કશું એ છે નહીં વિરોધ.
8 ફૂટ ડીપ છે, ઊંડી છે અને એના જે સ્લેબ ઉપર ભરવાની જે કામગીરી હોય, 3 મહિનામાં ત્રણથી ચાર વખત સ્લેબ ભરવામાં આવ્યો હતો. તમે આજે જોઈ શકો કે બે ત્રણ જગ્યા સ્લેબ તૂટી ગયો છે, મોટા મોટા બોગદા પડી ગયા છે અને આ જગ્યા પર આપણે જે ઊભા છે એ જગ્યા પર થોડો બી વરસાદ પડે એટલે 2.5 ફૂટ, 3 ફૂટ, 4 ફૂટ એવું પાણી ભરાઈ જતું હોય છે રોડ પર. અને તમે સમજી શકો કે કોઈ પણ નાનો બાળક, 8 ફૂટ ડીપ ઊંડી જ વરસાદી ગટર હોય તેમાં બાળક પાણી ભરેલું હોય તો એને દેખાય નહીં, અંદર પડી જાય તો કેટલું નુકસાન થાય. રસ્તા પરથી કોઈ બાઇકવાળો જતો હોય, એ અંદર વરસાદી ગટરમાં જતો રહે તો કેટલું મોટું જાનહાનિ થાય લોકોને. એટલે વારંવાર સ્લેબ ભરવામાં આવે છે અને એવી રીતે હલકી ગુણવત્તાવાળું કામ કરવાના લીધે ફરીથી એને ત્રણ ત્રણ વખત, 3 મહિનામાં ત્રણ વખત કામગીરી કરી તો પણ ફરી આજે તમે આપણે જોઈ શકીએ છીએ કે તૂટી ગયું છે. બે ત્રણ જગ્યા આગળ મોટો ભૂવો પડી ગયો છે, બે જગ્યા સ્લેબ તૂટી જતા હોય, એટલે કેટલી ગંભીર બાબત કહેવાય. ચોમાસું સામે આવતું હોય, ગમે ત્યારે 2-3 ઇંચ વરસાદ પડે તો 3 ફૂટ પાણી ભરાઈ જ જવાનું છે. તો પાણી ભરાયા પછી લોકોને દેખાય નહીં, ખાડો કંઈ તૂટેલું છે, સ્લેબ ખબર ના પડે ને કોઈ પડી જાય. એટલે અમારી એવી માગણી છે કે વહેલી તકે જે કંઈ સ્લેબ તૂટી ગયો છે એને રિપેર કરવામાં આવે કે લોકોને ખબર પડે અહીં ખાડો છે, અહીંનું કોઈને નુકસાન ના થાય એનું ધ્યાન રાખીને વહેલી તકે આ કામગીરી કરવામાં આવે. એના લીધે સોસાયટીના વિસ્તારના લોકોએ બી જે તે અધિકારીને ફોન કર્યા છે, અમે બી રજૂઆત કરી છે, પણ આપના માધ્યમથી એ જ રજૂઆત કરીએ કે વહેલી તકે સ્લેબ જે કંઈ તૂટ્યા છે એને વહેલી તકે રિપેર કરવામાં આવે. ને અંદર તમે જોઈ શકો, હજુ એટલો બધો સ્લજ છે. 8-8 ફૂટની ગટર હોય ને 2 ફૂટ દેખાય છે, એટલે 4-4 ફૂટ જેટલો સ્લજ હજુ અંદર છે. ખાલી ઉપર ઉપરથી સફાઈ કરી છે, ફક્ત ને ફક્ત વાતો કરે છે. અને તમે આ જે રોડનું જે કામ કર્યું છે, આ રોડવાળાએ તમે જો અધૂરી કામગીરી કરી છે, કામગીરી અધૂરી મૂકીને ગયા છે અને હવે આ વરસાદ ચાલુ થયો છે એટલે ફરીથી નુકસાન થાય, લોકોના પરસેવાના વેરાના પૈસાનો ખોટું વેડફાટ કરે છે એવું દેખાઈ આવે છે. કામગીરી કરવાની તરત જ એને સિલકોટ કરવાનું હોય એટલે અધૂરી કામગીરીને બહુ ધીમી ગતિએ કામગીરી કરે છે. તેને વહેલી તકે કામગીરી ચોમાસા પહેલાં વહેલી તકે પૂર્ણ કરવામાં આવે એવી અમારી માગણી છે.